સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે તેમની અસ્મરણીય રાષ્ટ્રીય સેવાઓનું સ્મરણ કરવા માટે મહેસાણા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ વિધાનસભા વિસ્તાર મુજબ યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રાના સુચારુ આયોજનને લઈને લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલ અને રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયકની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ જિલ્લા કલેક્ટર SK પ્રજાપતિની હાજરીમાં કલેક્ટર કચેરી મહેસાણા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
આજે મહેસાણા જિલ્લામાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવવા માટેની આજની આ પત્રકાર પરિષદમાં આપને એ જણાવવા માગું છું કે સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના શિલ્પી, 562 રજવાડાઓ એકત્રિત કરેલા અને આ દેશને અખંડ ભારત બનાવવાનું મહત્ત્વનું યોગદાન હોય તેવા આપણા સરદાર વલ્લભભાઈ પટેલને ફાળે જાય છે. અને એમની જન્મ જયંતિની યાદમાં આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી આ ભવ્ય યાત્રાનું કાર્યક્રમનું આયોજન થયેલું છે. મહેસાણા જિલ્લામાં તમામ વિધાનસભામાં 16 તારીખથી 20 તારીખ સુધી આ પદયાત્રાનું 8 કિલોમીટરનું આખું આયોજન થયેલું છે અને એમાં સ્મૃતિવન, એમાં સરદાર વલ્લભભાઈ પટેલના એમના પ્રવચનો, એમાં આવનારી આ પેઢીને બાળકોને પ્રેરણા મળે એવા નાના મોટા કાર્યક્રમો પણ રાખેલા છે. અને આ કાર્યક્રમમાં સૌ નાગરિકો પણ જોડાશે, સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાશે, ધાર્મિક સંસ્થાઓ, પ્રબુદ્ધ નાગરિકો અને બધાની જોડાયા પછી આખી યાત્રા એક ભવ્ય સ્વરૂપે આખી નીકળશે અને એ યાત્રાનો સંદેશો આ મહેસાણા અને ગુજરાતમાં, દેશમાં આ ઠેર ઠેર આ યાત્રાઓ નીકળશે, એનો સંદેશો એ સમગ્ર લોકોમાં જશે અને સરદાર વલ્લભભાઈ પટેલને આ 150મી જન્મ જયંતિ ઉજવવા સાચા અર્થમાં જઈ રહ્યા છે. આ યાત્રાઓ પણ સફળ થઈ. લોકોમાં પણ અત્યારે ગામડામાં અનેરો ઉત્સાહ છે અને એ લોકો આવકારવા પણ ત્યાં ઉત્સુક છે દરેક ગામમાં. અને આ યાત્રામાં ભાગ લઈ સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીને અખંડ ભારતના શિલ્પી વલ્લભભાઈ પટેલને આપણે આ પ્રસંગે યાદ કરવાનો મોકો છે અને આના ઉપરથી એમના જીવન ઉપરથી આપણી પેઢીને અને આવનારી પેઢીને પણ પ્રેરણા મળશે. એમનું જીવન એક સંદેશો છે અને સંદેશામાંથી પ્રેરણા લઈને આ અખંડ ભારતને, આપણા જે અખંડ ભારતને આપણે આત્મનિર્ભર બનાવવા જઈ રહ્યા છીએ અને વોકલ ફોર લોકલની વાત છે, સ્વદેશીની વાત છે, આમાંથી પ્રેરણા લઈને આ દેશ અખંડિત રહે. આવનારા દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણામાંથી આ દેશને અખંડિત રાખવાની માન્ય મોદી સાહેબ જે વાત કરી રહ્યા હોય, આવનારી પેઢીનું સતત ચિંતા કરતા આ દેશ સુરક્ષિત રહે એ દિશામાં આ અત્યારથી આ કાર્યક્રમો જે આયોજન થયું એમાંથી અનેક લોકોને, અનેક યુવાઓને પ્રેરણા મળશે, યુવાઓ પણ આગળ આવશે અને આ દેશમાં યુવાનો આવનારા દિવસમાં આ યુવા પેઢી પણ આ દેશને મજબૂત બનાવવા માટે, દેશને સુરક્ષિત બનાવવા માટે એમનું પણ યોગદાન રહેશે એવી પ્રેરણા આ યાત્રા ઉપરથી મળે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.